નમસ્તે મિત્રો, રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કારેલાનું એવું શાક જે સ્વાદમાં જરા પણ કડવું લાગશે નહીં અને ટેસ્ટમાં પણ સારું રહેશે. કારેલા છે એને મેં છાલ કાઢી નાખી છે અને એની અંદરથી જે બિયા હતા એ પણ મેં કાઢી નાખ્યા છે. તમે જોઈ શકો છો, આવી રીતે આપણે એને સાફ કરી લેવાના છે. એક પછી એક બધા મેં સાફ કરી લીધા છે. હવે આપણે એક બાઉલમાં પાણી મૂકીશું. પાણી આપણું થઈ ગયું છે. હવે એમાં જારી મૂકીને કારેલા બાફવાના છે. કારેલાને બાફવા માટે આપણે મૂકી દઈએ એક પછી એક. જો તમારે ઢોકરીયામાં બાફવા હોય તો એમાં પણ બાફી શકો. મેં તપેલીમાં પાણી મૂકી, ઉપર જારી મૂકી અને એને બાફી લીધા છે. હવે આપણે એમાં એની ઉપર એક બાઉલ ઢાંકી દઈએ, જેથી કરીને એની વરાળ અંદર રહે તો સરસ રીતે બફાઈ જાય. ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ. મેં એક બાઉલ જેટલા ગાંઠિયા લીધા છે. તમે કોઈ પણ ગાંઠિયા લઈ શકો છો. આજે હું ગાંઠિયાનો મસાલો બનાવવાની છું. એના માટે આપણે ક્રશ કરી લઈએ. ગાંઠિયાને ક્રશ કરવાથી સરસ થઈ જશે. ચણાના લોટ કરતાં જો ગાંઠિયાનો ઉપયોગ કરશો તો સરસ સ્વાદમાં સરસ લાગશે. ગાંઠિયા ક્રશ થઈ ગયા છે. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. હવે આપણે એમાં મસાલા એડ કરશું. એક ટેબલ સ્પૂન જેટલું મેં લસણની પેસ્ટ ઉમેરેલી હતી, બે ચમચી ધાણા જીરું, એક ચમચી જેટલું હળદર અને બે ચમચી જેટલું લાલ મરચું ઉમેરેલું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે. મીઠું એડ કર્યા પછી આપણે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ જ મસાલો તમે કારેલાની અંદર ભરીને પણ કરી શકો છો, પણ મારે આજે ભરવા વગરના કારેલા બનાવવાના છે, જેથી કરીને હું મસાલો મિક્સ કરી લઈશું અને આપણે એનો વઘાર કરશું. જો આપણે ચેક કરી લઈએ આપણે કારેલા થઈ ગયા છે કે નહીં. કારેલા સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે એને બાઉલમાં ટ્રાન્સફર કરશું. ટ્રાન્સફર કર્યા પછી આપણે એના જરા ઠંડુ પડે એટલે આપણે એના કટિંગ કરવાના છે. રાઉન્ડ શેપમાં કટિંગ કરશું. કારેલા આપણા કટિંગ થઈ ગયા છે તો આપણે એને તરવાના છે. કઢાઈમાં તેલ મૂકી, તેલ થઈ જાય એટલે આપણે એમાં તળી લેશું.
કારેલાને સરસ રીતે તળી લેવાના છે, જેથી કરીને એની કડવાશ હોય એ બધી નીકળી જશે. જે બાફવામાં પણ અડધી કડવાશ નીકળી જાય છે અને આમાં પણ નીકળી જશે, એટલે તમને ખાવામાં જરા પણ કારેલા છે એ કડવા લાગશે નહીં. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. આવી રીતે એકવાર જરૂરથી બનાવજો, કારેલા જરા પણ કડવા થશે નહીં. વધારાનું તેલ કાઢી લેશું અને એની અંદર ડુંગળી ઉમેરશું. ડુંગળી મેં બે મીડિયમ સાઇઝની લીધી હતી, એને પણ ચોપરથી ચોપ કરેલી હતી. ડુંગળી થઈ જાય એટલે એની અંદર એક ક્રશ કરેલું ટમેટું ઉમેરવાનું છે. બરોબર મિક્સ કરીને આપણે એને ઢાંકણ ઢાંકી દઈશું. થોડી વાર માટે ડુંગળી અને ટમેટાને ચડવા દેશું. બનાવેલો મસાલો એડ કરી દઈશું. મસાલાને બરોબર મિક્સ કરી લઈએ. જો તમે ઓલા કારેલા બનાવો તો પાણી નાખીને બાફવા એમાં વધારે કડવાશ થાય છે. આ જરા પણ કડવા થશે નહીં. એમાં થોડુંક પાણી એડ કરેલું છે, જેથી કરીને પેસ્ટ જેવું થઈ જાય. હવે આપણે પેસ્ટને ચડવા દઈશું. આપણો મસાલો બનીને રેડી થઈ ગયો છે, તેલ ઉપર આવી ગયું છે, તો આપણે એમાં કારેલા એડ કરી દઈશું. કારેલા એડ કરીને બરાબર મિક્સ કરી લેવાના છે, એટલે મસાલો એકદમ કારેલામાં કોટ થઈ જાય અને કારેલા મિક્સ થઈ જાય. કારેલાનું શાક તો તમે ખાધું જ હશે, પણ એકવાર આ રીતે બનાવજો, સરસ બને છે, જરા પણ કડવું થતું નથી. હવે એને થોડી વાર માટે આપણે બે મિનિટ માટે ચડવા દઈશું. તમે જોઈ શકો છો, બે મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોશું, તેલ ઉપર આવી ગયું છે, એટલે આપણા કારેલા બનીને તૈયાર થઈ ગયા છે. તો એને સર્વ કરી લઈએ. કારેલાનું શાક આરોગ્ય માટે પણ સારું છે. કારેલાની તાસીર કડવી હોવાથી બધા ખાતા નથી, પણ એકવાર તમે આ રીતે બનાવશો તો તમને ભાવશે અને કારેલા એકદમ ટેસ્ટી બને છે. મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.